રાજ્યમાં ગેરકાયદેસર વસતા બાંગ્લાદેશી નાગરિકોને ખદેડવાના ગૃહમંત્રીના આદેશ બાદ વડોદરા પોલીસ તંત્ર હરકતમાં આવ્યું હતું. રાજ્યમાં ગેરકાયદેસર વસતા બાંગ્લાદેશી નાગરિકોને ખદેડવાના ગૃહમંત્રીના આદેશ બાદ વડોદરા પોલીસ શનિવાર સવારથી એક્ટિવ થઈ હતી. પોલીસે વિવિધ વિસ્તારોમાં સર્ચ કરતા 500થી વધુ શકમંદો મળ્યા હતા, જે પૈકી 20 બાંગ્લાદેશી છે. 20 પૈકી 15 પાસે મળેલા દસ્તાવેજ શંકાસ્પદ હોવાથી પોલીસે તપાસ શરૂ કરી હતી. શ્રીનગરના પહેલગામમાં 22મી એપ્રિલે પર્યટકો ઉપર થયેલા આતંકી હુમલાના પગલે રાજ્યભરમાં પોલીસ હવે એલર્ટ મોડ ઉપર છે. શોર્ટ ટર્મ વિઝા પર આવેલા પાકિસ્તાની નાગરિકોને દેશ છોડવાના અલ્ટિમેટમ બાદ હવે ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશીઓને ખદેડવાની કાર્યવાહી શરૂ થઈ છે. અમદાવાદ, સુરતમાં થયેલી કાર્યવાહી બાદ વડોદરામાં પણ પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરાઈ હતી. રાજ્યના ગૃહમંત્રીના આદેશ બાદ શહેર પોલીસ કમિશનરે ચોથા શનિવારની જાહેર રજાના દિવસે અધિકારીઓની બેઠક બોલાવી હતી, જે બાદ ડીસીબી, એસઓજી અને પીસીબી સહિતના સ્થાનિક પોલીસ બોગસ દસ્તાવેજોને આધારે ગેરકાયદેસર વસવાટ કરતા બાંગ્લાદેશી સહિતના નાગરિકોની તપાસમાં જોતરાઈ હતી. જે દરમિયાન વિવિધ વિસ્તારોમાં રહેતા 500થી વધુ શકમંદ વ્યક્તિઓ મળ્યા હતા. સ્પા, હોટલ, રેસ્ટોરાં, સોની અને એમ્બ્રોઇડરીનું કામ કરતા શકમંદોના નામ, સરનામા, મોબાઈલ નંબર અને આધાર કાર્ડ વગેરે જેવી જરૂરી વિગતો એકત્ર કરી હતી. ત્યારબાદ દરેકના આધાર કાર્ડ, ચૂંટણી કાર્ડ અને નાગરિકતાના પુરાવા સાથે મોબાઈલની તપાસ કરાઈ હતી. આ ઉપરાંત ફોટો અને વિડીયોગ્રાફી પણ કરવામાં આવી હતી. પોલીસને કુલ 20 બાંગ્લાદેશી નાગરિકો મળ્યા હતા. 5 પાસે બાંગ્લાદેશના અસલ અને 15 પાસે શંકાસ્પદ દસ્તાવેજો મળ્યા હતા. ઉલ્લેખનીય છે કે પોલીસની વિવિધ ટીમ દ્વારા કરાયેલી કાર્યવાહીની સમીક્ષા શનિવારે મોડી રાત્રે પોલીસ કમિશનર નરસિમ્હા કોમાર દ્વારા કરવામાં આવી હતી.